ભાઈ, મહિનો પતી ગયો પણ હજુ સુધી સેલેરી ના આવે તો બિલકુલ ચિંતા ના કરતા. 10,000 રૂપિયા મફતમાં લઈ જાઓ ભાઈ. આમાંથી કોઈ પણ આઈટમ ડુપ્લિકેટ કાઢીને બતાવો તો 10,000 રૂપિયા ઇનામ. ભાઈ, વડોદરામાં ફરી એકવાર ઓરિજિનલ અને બ્રાન્ડેડ કપડાનો સેલ લાગી ગયો છે અને એમાં આ બહેનો તો કપડા જોઈને ખુશ જ થઈ જવાની છે ભાઈ, કેમ કે આ સેલ માત્ર 99 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. હાજી, તમે સાચે સાંભળ્યું ભાઈ. અને વડોદરાનો આ એક એવો સેલ છે ને જ્યાં office wear, traditional wear, ethnic wear અને લગ્ન સુધીની બધી જ ખરીદી તમે અહીંયાથી કરી શકો છો. ભાઈ, આ લેડીઝ અને જેન્ટ્સ માટેના બ્રાન્ડેડ કંપનીના શૂઝમાં 80% સુધીનું ડિસ્કાઉન્ટ છે ભાઈ, એટલે 20 જ ટકા પૈસા આપવાના તમારે અને એ પણ 101% ઓરિજિનલ પ્રોડક્ટ. જેન્ટ્સ માટે આ બ્રાન્ડેડ કંપનીના ફોર્મલ પેન્ટ જુઓ ભાઈ, બધા એકદમ ભારે ડિસ્કાઉન્ટમાં મળવાના છે તમને. એના સિવાય બોયઝ માટે ભાઈ આગળ તમને શોર્ટ્સ મળી જશે, ટ્રેક મળી જશે, એ પણ બ્રાન્ડેડ કંપનીની. અને ભાઈ, આ ટી શર્ટ જુઓ, કોલર ટી શર્ટ. સાથે આગળ તમને ભાઈ મેન્સ માટેના જીન્સ, કાર્ગો, ફોર્મલ શર્ટ, આ બધાના ભાઈ ફેબ્રિક જોઈને જ તમે ખુશ થઈ જવાના છો. એના સિવાય બોયઝ માટે ચેક શર્ટ અને લિનનના કુર્તા પણ મળી જવાના છે. અને ભાઈઓની વાત કરું તો ભાઈ, તમારા ફોઈની, મામાની, કાકાની, માસીની છોકરીની ભાઈ લગ્ન આવવાના જ છે 2-3 મહિના પછી. તમારી બધી જ લગ્નની ખરીદી અહીંયાથી થઈ જશે ભાઈ. ઓરિજિનલ કંપનીના શોર્ટ્સ જો, એટીટ્યુડના શોર્ટ્સ છે અને આ ભાઈ બહેનો તો ખુશ જ થઈ જવાની છે, એટલા જોરદાર કપડાને ભાઈ ચોલી પણ મળે છે. અને નાના છોકરાઓનું પણ નહીં છોડ્યું ભાઈ, આ લોકોએ તો બધી જ આઈટમ લઈ આવ્યા છે. બહેનો માટે branded purses, school bag, travelling bag અને ભાઈ બેડશીટ અને પરફ્યુમ, આ બધું જ અવેલેબલ છે ભાઈ અહીંયા. અને સેલ 15 જુલાઈ સુધી જ છે ભાઈ. એડ્રેસ, ટાઈમિંગ ને મોબાઈલ નંબર આપી દીધું છે, પહોંચી જ જજો.